નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. કલાપૂર્ણમ પ્લાયવુડ એન્ડ લેમિનેટ, તમામ પ્રકારના પ્લાયવુડ તથા હાર્ડવેર માટેની ખરીદીનું ઉત્તમ સ્થળ. કલાપૂર્ણમ આર્કેડ, બીસીસીબી બેંક સામે, New Station Road, Bhuj. Ketu Mehta, 9408619451. મમતા મરી પરવારી. ભુજમાં કોડકી રોડ ઉપરથી 2 માસની ત્યજી દેવાયેલ બાળકી મળી આવી. થોડા દિવસો પૂર્વ શહેરના mundra રોડ પર એક ઘરની ગેલેરીમાં કોઈ અજાણી વ્યક્તિ નવજાત બાળકી મૂકી ગઈ હતી, જેનો ભેદ હજુ અકબંધ છે. ત્યાં ફરી ગઈકાલે શહેરના કોડકી રોડ પર 2 મહિનાની નવજાત બાળકીને ત્યજી દેવાયેલી રડતી હાલતમાં મળતા આવા માસૂમોને આ રીતે ત્યજી દેવાતા તેઓ પર ફિટકાર વરસી રહી છે. ફૂલ જેવી માસૂમ બાળકીને ત્યજી દેવાતા આ ઘૃણાસ્પદ બનાવ અંગે એ ડિવિઝન પોલીસ મથકે પોલીસે ફરિયાદી બનીને નોંધાવેલી ફરિયાદની વિગતો મુજબ, કોડકી રોડ પર રહેતા હરેશ જેઠાલાલ ચૌહાણની શિવ ટી હાઉસ નામની ચાની હોટલ છે. ગઈકાલે સાંજે 7એક વાગ્યે હરેશભાઈ તેમની હોટલ પર ચા બનાવી રહ્યા હતા, ત્યારે તેમની હોટલ પાછળ આવેલા રસ્તામાંથી એક બાળકનો રડવાનો અવાજ સંભળાતા તે ત્યાં પહોંચતા રસ્તામાં એક ચેનવાળી મચ્છરદાનીમાં જીવિત ત્યજી દીધેલું નવજાત બાળક પડ્યું હતું. આથી હરેશભાઈએ 112 જનરક્ષકને ફોન કરતા જનરક્ષક વાહન ત્યાં પહોંચી આવ્યું હતું અને નવજાત બાળકને સારવાર અર્થે જીકે જનરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા અને પીઆઈએસયુ શિશુ વોર્ડમાં તપાસ સારવાર કરાઈ અને પીઆઈએસયુ શિશુ વોર્ડમાં તપાસ સારવાર કરાઈ હતી. આ નવજાત બાળકી અંદાજે 2 મહિનાની છે. બંને આંખે કાજળ લગાડેલું છે, લાલાશ પડતા ગાલ છે તથા સફેદ બેબી સૂટ પહેરેલું છે. ખભાના ભાગે બીસીજી રસી મુકાવ્યાના નિશાન છે. આ નવજાત બાળકીને ત્યજી દેવાના ઈરાદાથી અસુરક્ષિત જગ્યાએ ઈરાદાપૂર્વક ત્યજી દેનારા કોઈ અજાણ્યા પુરુષ અથવા સ્ત્રી વિરુદ્ધ બીએનએસની કલમ 93 મુજબ પોલીસે ગુનો દાખલ કરી તપાસ હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ OPD. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. ડૉક્ટર આનંદ ખખર, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો LNM Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક મનમીત જાની, 9978625908. દર્શક મિત્રો, આજે તારીખ 10 નવેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.